મહેસાણાના આંબેડકર બ્રિજમાં ગાબડું પડતા લોકોમાં રોષ. મહેસાણા શહેરના મધ્યમાં આવેલા આંબેડકર બ્રિજમાં ગઈકાલે સવારે ગાબડું પડ્યું હોવાની ઘટનાએ લોકોમાં રોષ ફેલાવ્યો છે. આ બ્રિજ રામોસના ચોકડીથી માનવ આશ્રમને જોડે છે અને શહેરના મુખ્ય માર્ગોમાંનો એક છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, આ બ્રિજ છેલ્લા કેટલાક સમયથી ખરાબ હાલતમાં હતો અને તેમાં અનેક તિરાડો પડી હતી. તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. ગઈકાલે સવારે ભારે ટ્રાફિકના કારણે બ્રિજમાં ગાબડું પડ્યું હતું. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આ ઘટનાએ લોકોની સુરક્ષાને લઈને ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. લોકોનો આરોપ છે કે કોન્ટ્રાક્ટરો અને તંત્રના અધિકારીઓ વચ્ચે ભ્રષ્ટાચારના કારણે બ્રિજની જાળવણી કરાઈ ન હતી. તેઓ ઉગ્ર શબ્દોમાં માંગ કરી રહ્યા છે કે બ્રિજનું તાત્કાલિક પુનઃનિર્માણ કરવામાં આવે અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. આ ઘટનાને લઈને રાજકીય ગરમાવો પણ વધી ગયો છે. વિપક્ષના નેતાઓએ આ ઘટના માટે સરકારને જવાબદાર ઠેરવી છે અને તાત્કાલિક તપાસની માંગ કરી છે. સવારથી જ આ ઘટના સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી હતી, જેના પગલે તંત્ર દ્વારા તાત્કાલિક સમારકામ શરૂ કરવાની ફરજ પડી છે. સમારકામના કારણે આ બ્રિજ પર વાહનોના અવરજવર માટે આગામી એક મહિના માટે બંધ કરવામાં આવશે. આ બ્રિજ શહેરના મુખ્ય માર્ગોમાંનો એક છે અને તેના બંધ થવાથી શહેરના ટ્રાફિકમાં ભારે વિક્ષેપ પડવાની શક્યતા છે. તંત્ર દ્વારા વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. આ ઘટના પછી શું શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે તે જોવાનું બાકી છે, પરંતુ એક વાત ચોક્કસ છે કે લોકો આ બાબતે ખૂબ જ ગુસ્સે છે અને લોકો જવાબદારો સામે કડક પગલાં લેવા માંગ કરી રહ્યા છે.
અહીંના સમાચાર સમાપ્ત થાય છે. આપની યુટ્યુબ ચેનલ મૂવમેન્ટ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ અને સમાચારના વિડીયોને લાઇક કરવાની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આસપાસ બનતી ઘટનાઓની અપડેટ આપવા તેમજ આપના સામાજિક, ધાર્મિક, રાજકીય અને સંસ્થાના કાર્યક્રમોના સમાચાર લોકો સુધી પહોંચાડવા માંગતા હોવ તો અમારા આઠ આઠ છ છ શૂન્ય સાત સાત એક સાત ત્રણ નંબર ઉપરનો સંપર્ક કરો. હું છું તંત્રી શ્રી અબ્દુલ્લા ખાન બાબીનો ન્યૂઝ એડિટર અને આપ જોઈ રહ્યા છો મૂવમેન્ટ ઓફ ઇન્ડિયા ન્યૂઝ નેટવર્કનો ડિજિટલ વર્ઝન.